સુત્રાપાડામાં આવેલી GHCL કંપની દ્વારા વોટર એક્ટ અને એર એક્ટના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, કંપની દ્વારા રાત્રિના સમયે મોટા પ્રમાણમાં ડસ્ટિંગ કરવામાં આવે છે અને ફિલ્ટર કર્યા વગરનું કેમિકલયુક્ત પાણી સીધું દરિયામાં ઠાલવવામાં આવે છે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ અને માછીમારોને મોટું નુકસાન થઈ રહ્યું છે. આ ગંભીર આક્ષેપ મામલે નગરપાલિકાના પ્રમુખ મનહરસિંહ બારડે રૂબરૂ મુલાકાત લઈ તપાસ કરી હતી, જેમાં કંપની અને અનેક ખામીઓ છતી થઈ છે. પ્રમુખે જૂનાગઢ જીપીસીબીના અધિકારી ત્રિવેદીને ટેલિફોનિક જાણ કરી છે અને કડક કાર્યવાહીની માંગ કરી છે.
નગરપાલિકાના પ્રમુખ મનહરસિંહ બારડ જીએસસીની બેદરકારી કારણે બહારની સાઈડ અને કેનાલોમાં જેમ તમે જોઈ શકો છો તે લોકોને કચરોથી માંડીને લોકોને ઘણી બધી સમસ્યાઓ થાય છે, એટલા માટે એના માટે ખાસ હું મુલાકાત માટે આવ્યો છું. અને બેદરકારી એટલે હદે છે કે તે પ્રજાનું જરા પણ ધ્યાન રાખતી નથી, પોતાનું હિત વિચારે છે, બીજું કંઈ વિચારતા નથી. એટલે GHCL પોતાનું વિચારે છે, એ એશિયાના બીજા નંબરની ફેક્ટરી છે. પ્રજા મરી જાય તો એને કંઈ કોઈ પરવા નથી. બંને બાજુ એને કેનાલો ખુલ્લી પડી છે, પ્રજાનું વચ્ચે એને જરા ધ્યાન દેતા નથી. પ્રદૂષણ એટલું કરે છે, પ્રજા માટે હિત માટે કંઈ પ્રવૃત્તિ કરતી નથી. ના, એ લોકો પર કોઈ ધ્યાન આપતા નથી. એ લોકોને પણ ઘણી વખત જાણ કરવામાં આવી છે, એ છતાં લોકો જરા બી ધ્યાન આપતા નથી. અમે લોક આંદોલન કરશું ગાંધી સિંધ્યા પ્રમાણે. લોકોના હિત માટે, પ્રશ્નો માટે તો અમે ગાંધી સિંધ્યા રાહ પર કાર્યવાહી કરશું. આ લોકોને તો હું પ્રદૂષણ ખાવાનું છે. આ લોકો GHCL છે, દત્તક તરીકે સુત્રાપાડાને લીધું છે. દત્તક તરીકે અત્યાર સુધીમાં શું કર્યું છે એને મને અહેવાલ ટોટલી જોઈએ છે. ના ના, એ લોકો મન ફાવે એ લોકો ભરતી કરે છે. લોકોને પ્રાધાન્ય આપવું જોઈએ. નાના માણસો, ગરીબ માણસો છે, એ લોકોને પ્રાધાન્ય મળતું નથી, બીજા લોકોને પ્રાધાન્ય મળે છે. અહીં તો તમે જોઈ શકો છો, તમે રૂબરૂ જોઈ શકો છો, પ્રદૂષણ તો થાય છે લોકો સાધનો માટે. અને રોડ ઉપર તમે જોઈ શકો છો ક્યારે હું ઘટના બને એનું કોઈ નક્કી જ નથી કહેવાતું. આ લોકો અનહદ કરે છે પ્રવૃત્તિ. આ મોટે મેં એ પણ મેં માધ્યમ ટીવીના આપણા મોબાઈલના માધ્યમ થ્રુ લોકોને જાણ કરી છે, લિખિતમાં રજૂઆત કરી છે. એમાં પણ બે ફાર્મ પોતાની ઈચ્છા મુજબ લોકોએ કાર્યવાહી કરી છે. તમે જોઈ શકો છો અંદર જેને કેટલી હદે ગંદુ પાણી નાખે છે, એમાં કેટલા માછલાઓ મરે છે, કાચબાઓ મરે છે અને સાગર ખેડૂતોને પણ જબરજસ્ત મોટા પાયે નુકસાન છે. એ લોકો તમે જોઈ શકો છો રૂબરૂ તે કહીને કે કેનાલો કાઢી છે, હજારો ગેલેન લીટર પાણી રોજનું જાય છે. માછલાઓ મરે છે, કાચબાઓ મરે છે. એવા કેટલા કેટલે વખત એવા બનાવો બન્યા છે, તમે જોઈ શકો છો. ત્યાં દરેક કિનારની બાજુમાં કોઈ જાતની કોઈ કાર્યવાહી કરતા નથી.